ગોંડલના ribda ના યુવાન અમિત ખૂંટ કેસના મામલામાં ગઈકાલે એડવોકેટ સંજય પંડિત અને એડવોકેટ દિનેશ પાતર સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. આ મામલાના સંદર્ભમાં 3 જેટલા આરોપીઓની ધરપકડ થઈ છે ને આજે એડવોકેટ સંજય પંડિત અને દિનેશ પાતરને ગોંડલ ચીફ મેજિસ્ટ્રેટની કોર્ટમાં લઈ જવામાં આવ્યા રિમાન્ડ માટે. ત્યારે પોલીસે રિમાન્ડ 12 દિવસના માંગ્યા, પરંતુ કોર્ટે રિમાન્ડ નામંજૂર કર્યા છે. શું દલીલો કરી છે આરોપી પક્ષે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે ribda ના યુવાન અમિત ખૂંટ કેસમાં એક નવો વળાંક સામે આવ્યો, જેમાં ગોંડલના એડવોકેટ સંજય પંડિત અને એડવોકેટ દિનેશ પાતરની ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવી. તેમના પર આરોપ છે કે સગીરા સાથે દુષ્કર્મની ખોટી ફરિયાદ નોંધાવીને આ એક કાવતરું છે તો ઊભું કરવામાં આવ્યું અને અમિત ખૂંટને ફસાવવામાં આવ્યા. આ મામલાના સંદર્ભમાં આજે રાજકોટના એસપી હિમકરસિંહ ચૌહાણે પણ પત્રકાર પરિષદમાં કેટલાક ચોંકાવનારા ખુલાસાઓ કર્યા હતા ને આ ઘટનાના સંદર્ભમાં આજે આરોપી જે છે એડવોકેટ સંજય પંડિત અને એડવોકેટ દિનેશ પાતર, તેમને ગોંડલ કોર્ટમાં રિમાન્ડ માટે પોલીસ દ્વારા લઈ જવામાં આવ્યા હતા. પોલીસે 12 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. જો કે આ મામલાના સંદર્ભમાં આરોપી પક્ષના વકીલ દ્વારા દલીલ કરતા ગોંડલ કોર્ટે આરોપીઓના રિમાન્ડ નામંજૂર કર્યા છે. આરોપી પક્ષના વકીલની દલીલ હતી કે સગીરા સાથે તે દુષ્કર્મની ઘટના બની ત્યારે સગીરાએ તેમની સાથે સંપર્ક કર્યો ને અગાઉ તેઓ ક્યારેય કોઈ સંપર્કમાં આવ્યા નથી ને તેના જ કારણે તેમણે સગીરાની મદદ કરવા માટેને આ કેસમાં જે કોઈ પણ આરોપી છે તેને સજા થાય તેવા ઉદ્દેશ્ય સાથે સગીરાની મદદ કરી અને ફરિયાદ નોંધાવી. આમાં તેમના કોઈપણ પ્રકારનો સંપર્ક છે તે ભૂતકાળમાં થયેલો ન હોવાની બાબતો છે તે દલીલ કરવામાં આવી. ત્યારે પોલીસે પણ દલીલ મૂકી ને તે દલીલને આધીન આજે ગોંડલ કોર્ટ દ્વારા આ મામલે જે 12 દિવસના રિમાન્ડની માંગ હતી તે માંગને ફગાવી છે, રિમાન્ડ નામંજૂર કર્યા છે. ત્યારે હવે આ કેસમાં સંજય પંડિત અને એડવોકેટ દિનેશ પાતર છે તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે. હાલ સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. હવે આ મામલે સેશન કોર્ટમાં આરોપી દ્વારા જામીન માટે અરજી કરવામાં આવશે. જે તેમના ઉપર ગુનો નોંધાયો છે. આ ગુનાના સંદર્ભમાં પોલીસે જે તપાસ કરી હતી તે તપાસમાં મિસ્ટર એક્સ નામનો જે વ્યક્તિ છે તે પણ હાલ પોલીસ તપાસમાં અત્યાર સુધી સામે આવ્યો નથી. પોલીસે વ્યક્તિની પણ તપાસ કરી રહી છે, કોણ છે આ મિસ્ટર એક્સ, તે તમામ બાબતે આગામી દિવસોમાં ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.